નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જિલ્લાના જંબુસર એસટી ડેપોની બસને ગંભીર અકસ્માત નડ્યાની ઘટના સામે આવી છે. કીર્તિસ્તંભથી સાંજના લગભગ 7:30 કલાકે જંબુસર તરફ રવાના થયેલી એસટી બસ દેવકોઈ પાસેથી પસાર થતી વખતે અકસ્માત નડ્યો હતો. અચાનક રસ્તા પર આવેલી પરિસ્થિતિના કારણે અશોક લેલેન્ડ કંપનીના વાહન પેપર પાસે બસ આડી ઉતરી જતા ભયાનક પરિસ્થિતિ સર્જાઈ હતી. અકસ્માત સમયે બસમાં કુલ 18 મુસાફરો સવાર હતા, જેમના જીવ જોખમમાં મુકાયા હતા. પરંતુ એસટી બસના ડ્રાઈવરે સમય સૂચકતા અને સમજદારી દાખવી સ્ટીરિંગ પરનો કાબુ મેળવી લીધો હતો, જેના કારણે મોટી જાનહાનિ ટળી હતી અને તમામ મુસાફરોના જીવ બચી ગયા હતા. અકસ્માતમાં એક મુસાફરને પગમાં ઈજા થતા તેને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ જંબુસર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની તપાસ હાથ ધરી.
જંબુસર ડેપો, મારું નામ ગુર્જર ઉમેશકુમાર વિનુભાઈ. આ ગાડી 7852 નંબરની ગાડી કીર્તિસ્તંભથી 7:35 ને 7:40ની વચ્ચે જંબુસર આવવા માટે નીકળેલ હતી ને જંબુસર આવતા દેવકુઈ અને પેટ્રોલ પંપ બાંકો કંપનીને પેટ્રોલ પંપની વચ્ચે એક આઈસર ગાડી ટ્રક અચાનક જ સહેજ સિગ્નલ બતાવ્યા વગર જ આડી નીકળી ને બસને અકસ્માત થવા પામેલ છે ને બસમાં 18 મુસાફરો હતા ને ડ્રાઈવરની બહુ સરસ કાળજી રાખી ને મુસાફરોનો જીવ બચાવેલ છે.
કેટલા મુસાફરોને ઈજા થઈ?
18 મુસાફરો હતા. એમાં એક મુસાફરને સામાન્ય પગમાં ઈજા થયેલ છે. એમને 108 દ્વારા મોકલી આપેલ છે.